જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ જે બાલકેશ્વર મહાદેવનું મંદિર છે અને પાછળ જોઈ શકો ગેટ છે. હવે અંદર જઈને તમને દેખાડીશું, બાલકેશ્વર મહાદેવના દર્શન કરાવીશું. તો વિડીયો એન્ડ વધી દેખજો.
તો મિત્રો, પહેલાં તમને દર્શન કરાવીશું હનુમાનજીના. તો મિત્રો, દર્શન કરીશું આપણે મલકિયા હનુમાનજીના. આ છે મિત્રો મલકિયા હનુમાનજી. તો મિત્રો, લાઈવ દર્શન કરી શકો છો તમે. જય શ્રી રામ.
ને હવે મિત્રો જઈએ છીએ બીજા મંદિર તરફ. આ જોઈ શકો બીજું મંદિર છે માતાજીનું. મિત્રો, આ છે મહાદેવનું મંદિર, નંદી મહારાજ છે, કછવાટ. આ જોઈ શકો મિત્રો, પ્રાચીન શિવલિંગ છે, મહાદેવની પ્રાચીન શિવલિંગ. લાઈવ દર્શન કરી શકો છો તમે. મિત્રો, આ છે ગોગા મહારાજનું મંદિર, તમે જોઈ શકો લાઈવ. જય ગોગા મહારાજ. આ છે ગણપતિ દાદા ને આ છે ભૈરવનાથ. આ જોઈ શકો મિત્રો, શિવલિંગ છે નાની, સામે મંદિર છે મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, આ તો નાનો એક વ્લોગ જે રસ્તામાં આવ્યું હતું મંદિર, એક નાનું જ મંદિર છે. તમને કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ આવા જ ધાર્મિક સ્થળના નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.